Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ગુજરાતીઓનો ફેવરેટ એવો કાચી કેરીનો છુંદો. આ છુંદો બનાવવો ખૂબ જ સહેલો છે. બધી ટ્રીક અને ટીપ સાથે જો તમે આ છુંદો બનાવશો તો તમારો છુંદો કારો પણ નહીં પડશે અને એક વર્ષ માટે સ્ટોર કરી શકશો. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. કાચી કેરીનો છુંદો બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 કિલો રાજાપુરી કેરી લેશું. ફ્રેશ એવી રાજાપુરી કેરીની સૌપ્રથમ આપણે છાલ દૂર કરવાની છે. તો ચાકુની મદદથી આ રીતે પહેલાં હળવા હળવા હાથેથી આપણે બધી છાલને દૂર કરી લેશું. છાલ દૂર કર્યા પછી તેને આપણે ખમણીથી ખમણી લેશું. જ્યારે પણ કાચી કેરીનો છુંદો બનાવો ત્યારે તમારે કેરીની ઉપરની છાલ છે તેને આ રીતે આછી આછી દૂર કરવાની. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધી કેરીને પહેલાં સરસ છાલ દૂર કરી અને પછી આપણે તેને ખમણીની મદદથી ખમણી લેશું. અહીંયા આપણે બધી કેરી ઉપરથી છાલને દૂર કરી લીધી છે. હવે તેને આપણે ખમણીની મદદથી ખમણી લેશું. તો આપણે જે દૂધી અને ગાજરને ખમણવા માટેની જે ખમણીનો ઉપયોગ કરીએ છીએ તે જ ખમણીથી આપણે કેરીને પણ ખમણી લેશું. તો આ રીતે આપણે ખમણી ઉપર કેરીને આ રીતે ખમણતું જવાનું અને તેમાં રહેલો કેરીનો ગોટલો છે તેને દૂર કરી લેશું. અહીંયા ત્રણેય કેરીને આપણે સારી રીતે ખમણી લીધેલ છે અને તેને એક મોટા વાસણમાં લઈ લેશું. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું એડ કરશું. હળદર મીઠું નાખ્યા પછી તેને હાથેથી આપણે આ રીતે મિક્સ કરી લેશું. કેરીના છીણને આ રીતે મિક્સ કરવાથી તેમાં પાણી છૂટું પડશે. હવે મિક્સ કરેલા આ છીણને આપણે ટ્રેથી ઢાંકીને 3થી 4 કલાક માટે રહેવા દેશું.
3થી 4 કલાક થઈ ગઈ છે, તો હવે આપણે ટ્રેને દૂર કરીને ચેક કરશું તો તમને તેમાં પાણીનો ભાગ દેખાય છે, તેને આપણે એક ટ્રેમાં કાઢી લેશું. આ રીતે કરવાથી આપણો છુંદો છે એ લાંબો સમય ટકે છે. તો આ રીતે હાથમાં થોડું છીણ લઈ અને તેને પણ આ રીતે હળવા હાથેથી દબાવીશું, જેથી કરીને તેમાં પણ થોડું પાણીનો ભાગ છે તે આપણે દૂર કરી લેશું. જો તમારે રસીલો છુંદો બનાવવો હોય તો આ પ્રોસેસને સ્કીપ કરી શકો છો. બધું પાણી આપણે દૂર કરવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ પાણીને આપણે એક વાટકીમાં લઈ લેશું. તો 1 કિલોની સામે તમે જોઈ શકો છો અડધી વાટકી જેટલું પાણી છે, તેને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે ખાંડ એડ કરવાની છે. તો 1 કિલો કેરીની સામે 1 કિલો ખાંડ લેશું. તેને તમે દળીને પણ નાખી શકો છો અને આ રીતે પણ એડ કરી શકાય છે. મીઠાશ વધારે જોતી હોય તો 1.25 કિલો ખાંડ તમે એડ કરી શકો છો. હવે ચમચાથી કે ચમચીથી આ રીતે ખાંડને તેને સારી રીતે મિક્સ કરી લેશું. જેમ જેમ ખાંડ મિક્સ થતી જશે તેમ તેમ તેનું પાણી થતું જશે અને તમે જોઈ શકો છો કે ખાંડના ક્રિસ્ટલ છે એ હજી દેખાય છે. તો તેને આપણે 2થી 3 કલાક માટે ઢાંકી અને રેસ્ટ આપીશું. 3 કલાક પછી આપણે તેને ચેક કરશું તો તમે જોઈ શકશો હવે તેમાં ખાંડ છે એ સરસ રીતે ઓગળી ગઈ છે. તો બસ હવે આપણે તેના ઉપર આ રીતે કોટનનું કપડું બાંધી દેશું. સરસ રીતે કોટનનું કપડું બાંધી અને તેને ટેરેસ ઉપર સવારથી આપણે આ રીતે તડકામાં મૂકી દેશું. તેના ઉપર આપણે આવી કોઈ નેટવાળી વસ્તુ હોય તો તેને મૂકી દેવાની. બસ આ રીતે સવારથી લઈને સાંજ સુધી આપણે તેને તડકે રાખીશું. તડકો જાય એટલે સાંજે આ રીતે છુંદાને નીચે લઈ અને કપડું દૂર કરી લે અને ચમચીના મદદથી એક વખત છુંદાને સારી રીતે હલાવી લેવાનો. ફરીથી કપડું બાંધી અને બીજે દિવસે એ જ રીતે આપણે ફરીથી ટેરેસ ઉપર સવારથી સાંજ સુધી તેને તડકે રાખશું. આ પ્રોસેસ તમારે 3 દિવસ સુધી કરવાની હોય છે. ત્રીજા દિવસે તમારે કપડાને દૂર કરી અને તમે જોઈ શકો છો ત્રીજા દિવસમાં છુંદો છે એ આપણો બનીને રેડી થઈ જાય છે. હવે તેમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી અને તેને ચમચીથી સારી રીતે છુંદા સાથે મિક્સ કરી લેશું. મરચું એડ કર્યા પછી ફરીથી કપડું બાંધી અને 3 કલાક માટે આપણે આ છુંદાને તડકે મૂકીશું. 3 કલાક પછી આપણો છુંદો બનીને રેડી થઈ જશે. હવે તેમાં આપણે શેકેલું મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલું શેકેલું મીઠું એડ કરશું અને તેને પણ છુંદા સાથે સારી રીતે મિક્સ કરી તેને કપડાથી ઢાંકી દેશું અને 3 કલાક માટે આપણે તડકે રાખીશું. 3 કલાક પછી છુંદો ઠંડો થઈ જાય એટલે આપણે તેને કાચની બરણીમાં ભરી લેશું. આ રીતે કાચની બરણીનો જો તમે ઉપયોગ કરશો તો તે એક વરસ માટે કારો પણ નહીં પડશે અને સ્વાદમાં પણ ફરક નહીં પડશે. તો જ્યારે પણ તમે અથાણું કે છુંદો એક વરસ માટે સ્ટોર કરવો હોય તો હંમેશા કાચની બરણીનો જ વધારે પડતા ઉપયોગ કરજો. તો રેડી છે આપણો છુંદો.